તો કેમ છો યુટ્યુબ ફેમિલી? તો બધા મિત્રોને નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. ને આજે જવાનું છે વાડીએ, કારણ કે શેઢામાં ખડની દવા નાખવાની છે. અને અત્યારે જો ગાડી પડી છે આપણી, જવું છે ઊનમાં બા જાય છે. ને તો અમારા બ્લોગમાં બન્યા રહેજો. એમાં જો 2-3 દીથાનો વરસાદ આવે એટલે કપાસ તો ન વીણાતો. મેં કીધું શેઢે શેઢે ખડ થઈ ગયું છે, દવા નાખી દઈએ, કારણ કે બિયારો ન પાકે એટલે. તો હાલો તો આપણે વાડીએ જઈને મળીએ. ફાઇનલ મિત્રો, આપણે આવી ગયા વાડીએ. ને વાડીએ આવીને તમે જોવો અત્યારે કપા કેવો થઈ ગયો. વરસાદ આવ્યો એટલે કપા એ તે હાવ તો ગયો, કાળો મસ્ત થઈ ગયો અત્યારે. જો કપા પાણી પડે અત્યારે કપામાં, જો પાણી છે અત્યારમાં. હું બ્લોગ બનાવવા. 2-3 દિવસ છે વરસાદ પડે છે એટલે કપા હાવ પૂરો થઈ ગયો. ગણતરી રાખવાની, કપા હાવ પૂરો થઈ ગયો છે, વાટ નહીં રાખવાની કપાની, કારણ કે આ કપામાં હવે બધું પાણી ભરાઈ ગયા છે. જુઓ પાણી નીતરશે તો. હે હા, ઝટકો બંધ કરી દીધો. ને આપણે જવાનું છે ખડની દવા લેવા, તો હાલો જઈ આવી. ને આપણે આવી ગયા છીએ દવા લઈને, પછી આવી ગયા છીએ આપણે જૂની વાડીએ. જો આ પપને મૂકી દીધું છે ને આપણે આ છે ટાંકી ને આવડું આ શેઢે શેઢે ખડ છે, આવડું આ જો શેઢે જે ખડ છે એમાં દવા નાખવાની છે ખડની. ને આમાં કરવાનું છે હવે ઘઉં, કારણ કે વરસાદ છે એટલે તો એ તો વવાય એવું છું ને, કારણ કે અઠવાડિયું વ્યૂ જશે વાવતા ઘઉં. ને હવે હું નાખી દઉં દવા. બે પપ આપણે દવા જો નાખી દીધી ખડની, અને હવે એક પપ બાકી છે ખાલી. જો આ આવડો ખડ છે ને એમાં એક પપ નાખવાનું બાકી છે ને પછી જવું છે આપણે બીજી વાડી છે ના, 2-3 પપ થશે. તો અમારે બ્લોગમાં બન્યા રહ્યો તો બધા મિત્રો. તો ફાઇનલી મિત્રો જો દવા નખાઈ ગઈ છે, 3 પપ નાખવાના હતા શેઢે ખાલી. ને હવે જવું છે આપણે બીજી વાડીએ જવું છે, કારણ કે અહીંયા 3 પપ થઈ ગયા એટલે નાહીથી શેઢે લગભગ 2 કા 3 પપ થવાના છે. ને એમ છે તે એક તો વાગી ગયો છે, ના જઈને પછી જમી લઈ ના જાય. તો કન્ટિન્યુ અમારા બ્લોગમાં બનાવી રહેજો. તો ચલો.
તો ફાઇનલી આપણે આવી ગયા પાછા વાડીએ. તો ગાડી મૂકી દીધી છે ને કપામાં તો વરસાદ આવવાના કારણે છે ને કપાસિયા ઉગી ગયા છે. આમાં એ ભેજ જેવું વાતાવરણ છે. હજી તમને દેખાડું કપાસિયા ઉગી ગયા એ તમને દેખાડું. જો જો આ કપાસિયા ઉગી ગયા છે અંદર રૂમમાં રૂમમાં. જો કારણ કે 5 વીઘાનો કપાસ છે, 150 મણ કપાની ગણતરી હતી અને 150 મણ તો થાય છે નહીં. 12 મણ તો કોરો કપા વીણી લીધો હતો પહેલાં. અને આવડા કપા જો આ તો હાવ ફેલ ગણી લેવાનો નુકસાન. હજી તો 2 દીની આગાહી કહે છે. હવે વરસાદ આવશે એટલે આવડા રૂ હાવ ફેલ. આપણે જો દવા નાખવાનું કામ શરૂ કરી નાખ્યું. શેઠે શેઠે દવા નાખીએ છીએ. ને આમાં છે મીઠું. જો આ મીઠું છે ને આ છે આપણે ખડની દવા. એક પપ તો નાખી દીધો અને હવે લગભગ એક પપ થાય છે મારી કીધે. જૂની વાડીએ 3 પપ જોઈએ અને અહીંયા લગભગ 2 પપ જોઈ જાય છે હવે. અને કપાસમાં કેવું થયું, આ વરસાદ આવે ત્યારે આપણે કપાસ સોંપી ને હવે તો આ કપા આવી ગયો ને રૂમમાં આપ કપાસ ઉગવા મળ્યો. વિચાર તો કરો, આ વરસાદના કારણે રૂ પીલું ને એમાં કપાસ જોવા ઉગવા માંડ્યો. કારણ કે જમીનમાં કપાસિયા સોંપ્યા ને એનો ચો કપા અને રૂમમાંથી પછી કપાસિયો પાછો નવો કોયડો જોવો, નવા નવા કોટા કાઢી નાખ્યા. તો અત્યારમાં જો દવા નખાઈ ગઈ છે ખડની. આ ઝીણું ઝીણું ખડ છે એમાં દવા નાખવાની હતી, નખાઈ ગઈ છે. ને આપણે અહીંયા એક નાનો અમથો એક કેરો બનાવ્યો છે ડુંગળી સોંપી. તો આપણે એટલામાં છે ને ડુંગળી સોંપી છે ખાવા પૂરતી કરવા હાટું ખાલી. ને આ છે તુર અમારી. ને હમણાં ઘડીક રહીને જવું છે ઘર બાજુ.
ઘરે જતો તો એમ તે સીતાફળ ભાળી ગયો. મેં કીધું સીતાફળ આવ્યા છે, મેં તોડી નાખ્યું. જો સીતાફળ અહીંયા છે એટલામાં, કારણ કે સીતાફળ પાક ઉપર આવી ગયા. 5-6 છે સીતાફળ. મેં કીધું તોડી નાખીએ, ઘરે લેતા આવીએ, બાજરામાં નાખીને પછી પકવીને પછી ખાઈ જઈશું. તો ચાલો આપણે તોડી નાખીએ સીતાફળ. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ ઘરે. અને તમને મારો આ બ્લોગ ગમ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી નાખજો. અને મળશું આપણે નવા બ્લોગ સાથે.